જેમાપાલ એપેક્સ હોસ્પિટલ પાસેથી પસાર થતા ડમ્પરના ચાલક પ્રભુ કચેરીયા મીના નશામાં મળી આવ્યો હતો જ્યારે ભેસાણ ચોકડી પાસેથી પસાર થતા અન્ય બે ડમ્પર ચાલક મુન્ના ખાન અને સજ દેવાનંદ રામુ નશામાં ધૂત મળી આવતા ગુનો નોંધાયો હતો બીજી તરફ સચિન જીઆઈડીસી વિસ્તારમાં બે ફોર્મ દોડતા ડમ્પરના ચાલકે ગિરીશ પટેલની કારને ટક્કર મારતા નુકસાન થયું હતું જે ડમ્પરનો ચાલક પણ નશામાં મળી આવ્યો હતો હાલ તો સુરત પોલીસે ચારે કેસમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ